નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેત્રોજ તાલુકાનાં મોટા કરણપુરા ગામે સતી માતાનો 25મો નવચંડી યજ્ઞ યોજાયો. દેત્રોજ તાલુકાનાં મોટા કરણપુરા ગામે આદુંદરિયા પરિવાર, ચુવાળ, ગજ્જર, સુથાર સમાજના તમામ જ્ઞાતિબંધુઓ દ્વારા શ્રી સતી માતાનો 25મો નવચંડી યજ્ઞ યોજાયો હતો, જેમાં નવચંડી યજ્ઞ દરમિયાન આરતી, ધજા આરોહણ તેમજ યજ્ઞમાં શ્રીફળ હોમવાની સાથે તમામ આદુંદરિયા પરિવાર, ચુવાળ, ગજ્જર, સુથાર સમાજના પરિવારો મોટી સંખ્યામાં હાજર રહી સતી માતાના દર્શન કરી પાવન થયા અને નવચંડી યજ્ઞ બાદ તમામ પરિવારોએ સાથે મળી પ્રસાદીનો લાભ લીધો.
માતાનું આ સ્થાન અને એને જ્યારે વિકસાવવાનું હોય ત્યારે સૌ કોઈએ જે નાનો નાનો પણ 2-5 રૂપિયાથી લઈ અને લાખ રૂપિયા સુધીનો પણ જે કંઈ યોગદાન આપ્યું છે, એ સમગ્ર દાતાઓનું જ્યારે અહીંયા સન્માન થતું હોય ત્યારે આપણે સમગ્ર પરિવારનું સન્માન છે, આપણા સમાજનું સન્માન છે, એવું વિચારી અને આપણે સૌએ એમાં સહયોગ કરવો જોઈએ. આપણે બધા જ
એક નાનું ગામ છે, રબારી ઠાકોરને અન્ય વસ્તી છે, પણ સુથાર સમાજની અમારી એક સતીમાની જગ્યા છે અને સતીમાની જગ્યામાં નવચંડી યજ્ઞ યોજાયો હતો. આ સતીમાની જગ્યા એટલા માટે અમારા આદુંદરિયા પરિવાર માટે મહત્ત્વની છે કે અમારા પરિવારના નામ એમનું હતું ધનુબા અને એઓ ફુલેત્રાના દીકરી હતા અને અમારા આદુંદરિયા પરિવારમાં એમનો વિવાહ થયેલો, પણ કારણો વસાત આ જગ્યા ઉપર એમને એક સત ચડ્યું અને એઓ પોતે સતી થયા અને સતી થયા હતા વિક્રમ સંવત 1700માં, 1793માં. બારોટના ચોપડાના આધારે અમને આ વિગત મળી છે. હાલ આ જગ્યાને 287 વર્ષ થયા. આ જગ્યા ઉપર આમ તો એક નાનકડી દેરી હતી, પણ માતાજીનું સત અને એમના પ્રભાવને લીધે અનેક લોકોના કામ આ જગ્યા ઉપર થાય અને એમનો અહીં પાડિયો, એમનો હાથ, સતીમાનો હાથ જે પૂજાતો હતો, એક નાનકડી દેરી હતી અને એમાંથી આ પરિવારે ભેગા થઈ અને સરસ મજાનું આ મંદિર બનાવ્યું. આ યાત્રા ધામ જેવું, કારણ કે અમારા તમામ આદુંદરિયા પરિવારના છેડાછેડી પણ અહીં છૂટે એટલે આ જગ્યાને વિકસિત કરી અને છેલ્લા 25 વર્ષથી નિયમિત દર વર્ષે અહીં આગળ અમે એક હવન કરીએ છીએ. પરિવાર બધો એક એક ઉંમરેથી અહીં ભેગો થાય, ભજન કરે છે, માતાજીનું ભોજન કરે અને આ યજ્ઞમાં હાજર રહી અને થાય એ મા ભગવતીની સેવા કરે છે.
Soch News, Mahendra Gajjar, Mandal.